જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા નવા ફેસ્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જે તમને ભદ્રકાળીનું મંદિર બતાવ્યું હતું, હવે અમે પતેય રાજાના મહેલ તરફ જઈ રહ્યા છે. તો પતેય રાજાનો મહેલનો આ પૂરો જે મહેલ છે તે જગ્યા તમને બતાવવાના છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. તો આ વિડીયોમાં બહુ મજા આવવાની છે, કેમ કે પતેય રાજાનો મહેલ છે તે જગ્યા પર અમે જઈ રહ્યા છે અને તેનું પૂરું લોકેશન તમને આપવાના છે. તો ફટાફટ અમે આગળ વધી રહ્યા છે પતેય રાજાના મહેલ તરફ. તો આગળથી તમને લોકેશન આપશું, બરાબર છે? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો અમે હવે આગળ વધી રહ્યા છે મહેલ તરફ જવા માટે. તો જોઈ રહ્યા છો કે આગળ મહેલની એન્ટ્રી હવે થવાની છે. તો અહીંયા ગેટ આવી રહ્યો છે. તો થોડાક સમયમાં તમને પૂરું લોકેશન બતાવીશું. તો આવી ગઈ છે એ જગ્યા જે આપણે વાત કરતેલા પતેય રાજા મહેલની. તો એક શ્રાપના કારણે આખો મહેલ એનો ખંડેર બંડેર થઈ ગયો છે. તો પહેલાંના જમાનામાં આ સુંદર તમને મહેલ જોવા મળતો હતો અને અત્યારના સમયમાં તમે જોઈ શકો છો મહેલ કે મહેલની કેવી હાલત થઈ ગઈ છે. તો અહીંયા તમે આવો તો જોરદાર તમને અહીંયા વ્યૂ જોવા મળશે. તો આ ખાઈ છે મિત્રો પાછળ, તો વધારે આગળ જવું નહીં, કેમ કે બહુ ડેન્જર છે આગળ. આ ગેટ છે અને આ પ્રાચીન બહુ જૂની દિવાલો છે. તો પહેલાંના સમયમાં અહીંયા બહુ ખાસ મહેલ જોવા મળતો હતો અને એક શ્રાપના કારણે આખો મહેલ ખંડેર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. અને પાછળ બહુ મોટી ખાઈ આવેલી છે, તો વધારે આગળ જવું નહીં, કેમ કે પડી જવાની સંભાવના વધારે હોય છે. તો અંદરનું લોકેશન તમને બતાવી રહ્યો છું હું. આ રીતના પ્રાચીન અંદર દિવાલો આવેલી છે. જો અત્યારે તો તૂટીને નષ્ટ થઈ ગઈ છે બધી. તો આ જુઓ દિવાલ, પહેલાંના સમયમાં કંઈક હશે આ જગ્યા પર, પણ અત્યારે બધું નષ્ટ તૂટીને બધું થઈ ગયું છે. તો પૂરું લોકેશન તમને હું બતાવીશ આજના વિડીયોમાં. સામે જોઈ રહ્યા છો તે અંદર જોરદાર જગ્યા છે, તે જગ્યા પર તમને હું લઈ જઈશ. હવે મને પણ અહીંયા બીક લાગે છે કે ખાઈ એટલી ઊંડી છે ને કે પડી જવાની બીક વધારે હોય, કેમ કે અહીંયાથી જે પડે છે એ બચવાની આશા રાખતું નથી. અને અત્યારે તો ધુમ્મસી દેખાય છે, જેમ કે ચોમાસાની સિઝન ચાલે છે એટલે અહીંયા તમને ધુમ્મસી જોવા મળશે વધારે.
આ દિવાલો તમે જોઈ શકો છો કે આ બધા જૂના રૂમો છે. પહેલાંના સમયમાં કંઈક અહીંયા હશે. તો અંદર તમને લઈ જઈશ હવે જોવા માટે. તો આ બધા રૂમો બનેલા હતા પહેલાંના સમયમાં, અને અત્યારે બધું ઉપરનું બધું તૂટીને નષ્ટ થઈ ગયું છે. આ જોઈ શકો છો જગ્યા. અને અહીંયા આવો તો જોઈને આવો, કેમ કે સાપ બાપ પણ ભરાઈ રહ્યો હોય છે અંદર, તો ડેન્જર છે અહીંયા આવું. તો ફરો તો તમે જોઈને ફરજો, કેમ કે બહુ જૂની જગ્યા છે એના માટે. તો આ બધા રૂમો આવેલા છે. પહેલાંના સમયમાં બહુ લાંબો મહેલ હશે આ. બહુ પ્રાચીન જૂની દિવાલો તમને બતાવું છું, જો બહુ ઊંચો મહેલ હશે આ, કેમ કે દિવાલો આટલી ઊંચી છે તો મહેલ કેટલો ઊંચો હશે આ. હવે તમને પાછળ બતાવવા લઈ જઈશું. તો આખા મહેલનું લોકેશન તમે જોઈ શકો છો અત્યારના સમયમાં. તો અત્યારે તો પાણી પણ ભરાઈ ગયું છે મહેલની અંદર. એકદમ સુંદર વ્યૂ જોવા મળે છે આ જગ્યા પર તમને. તો અહીંયા પગથિયા પણ આપેલા છે, નીચે ઉતરીને તમે બધી જગ્યા ફરી શકો છો આરામથી. તો જોરદાર નજારો તમને અહીંયાનો બતાવ્યો મેં. સ્પેશિયલ પતેય રાજા મહેલનું લોકેશન આપું છું, કેમ કે પહેલાં જે વિડીયો હતો એ આપણા ભદ્રકાળીનો બનાવ્યો હતો, પણ આ જગ્યા નથી બતાવી, તો મને લાગ્યું આ જગ્યા તમને બતાવી દઉં. તો આ પાછળનો વ્યૂ છે કંઈક આ રીતના. સામે મહાકાલી માનો ડુંગર દેખાય છે, પણ અત્યારે ધુમ્મસના કારણે તમને જોવા નહીં મળે, કેમ કે ધુમ્મસ વધારે છે એના માટે. તો અત્યારે તો તમને આ ખાલી મહેલનું લોકેશન હું આપું છું. જોઈ શકો છો પાછળનો વ્યૂ આ રીતના કંઈક જોવા મળે છે તમને. તો મહેલની પાછળ ખાઈ બહુ મોટી આવેલી છે, તો વધારે આગળ જવું નહીં. અને આ કંઈક દરવાજો છે, જોરદાર અહીંયાનો તમને વ્યૂ જોવા મળે છે. આ બધું તૂટીને નષ્ટ થઈ ગયું છે, જોઈ શકો છો તમે કે અહીંયા કંઈક હશે જો આ. તો આ પ્રાચીન બધી જગ્યાઓ તમને અહીંયા જોવા મળે છે.
તો સામે ગેટ દેખાય છે, જોઈ શકો છો તમે ગેટ. તો આટલેથી આપણો વિડીયો પૂર્ણ થાય છે. તો હવે અમે બ્લોગ બનાવીને નીચે ઉતરી રહ્યા છે. તો વિડીયોમાં મિત્રો બસ આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.